પાણી વાળે વાળે થાકી ગયો. હે, પાણી વાળે થાકી ગયો, પેટમાં ગડબડ ગડબડ થાય છે. નક્કી સંડા જવા જવું જ પડશે. લાય ડબલું લઈ લો. લે, ડબલું તો ભરેલું જ છે. કોક જવાની તૈયારી લાગે. હાલો હું જી આવું. હા, ભરેલું જ છે, જો ભરેલું. હાલો હાલો.
હા, એટલે ડબલું ભરીને ગયો, ચોક લઈ ગયો. મારા બધું જવું પડશે. હાલ ડોલ તો ડોલ, જે હોય એ લઈને ભાગવા દે, મારે જવું પડશે.
અરે મારા બધું જોરદાર પ્રેશર આવી ગયું. લે, ફોન આવ્યો. હાલો,
એ ચકા, એ ચાં ગયો હું તું?
હા, એ લોટે જવા જઉં છું.
એટલે ઓલા લઘરા દાદાની ખબર કાઢવા જવાનું હતું.
એવું?
હા,
એ હારું, હાલો.
એક કામ કરજે ને, એ હરે હરે તેમની ખબર એ કાઢતો આવજે અને ડબલે જતો આવજે,
હા, એ હા, જલ્દી મૂકો.
અને ભૂલી નો જતો ભૂલકણા.
એ હા હા. મારા બધું એન ટાઈમે ફોન આવી ગયો. હા, લે, આમથી જો લગરાબાન છોકરો હાલ્યો આવે, એને પૂછી લઉં. હાલો.
એ પણ તારો હગો એટલી બીજી ભીં પડી હોય તો હોયમાં ખટકો રાખીને જી અવાય.
એટલે હું તારી પાસે આવતો તો ગોટી.
કેમ મારી પાસે આવતો વળે હું કામ પડ્યું તારે?
એટલે પણ મને સમાચાર મળ્યા હે
હમ
તે લઘરાબા માંદા પડ્યા હે.
હં લઘરાભાને લઈ ગયો તો હું દવાખાને, માથું દુખતું, ડોક્ટર કે આનું ગળું કાપવું પડશે.
હા હા, લે,
એટલે આ એ મેં તો તમે કોકના સિત્તેર વાળા બાપા ટાળશો, મેં તો જીવતા ને જાગતા ગળું ન કાપવાનું.
હા,
મને કે આનું ગમે કંઈક તો કાપવું પડશે. કે એક કામ કરો, મેં તો બે પગ ઉલાઈ નાખો.
લે, હા,
બે પગ કપાઈ નાખ્યા અને આમ જો લઘરા પા તારે લાંબા લ જેવા છે હું ખાટલામાં.
લાંબા લ થઈને ઉતા હે.
હા,
એવું એમને ઠેક ઠેક.
તે એક કામ કે તું ઉતાવળો જાતો તો ને ડબલે જા, હાલતો થા ને કાંઈ ને પેન્ટ બગાડીશ તું.
હા, લે, પણ તારું એક કામ હતું.
શું કામ હતું બોલ ને?
ઓલા પચાસ રૂપિયા લઈ ગયો તી, લાય.
કયા પસારી ગયા?
એટલે આ ભૂલી ગયો.
પણ કયા એક તો કરાય ભૂલકણા.
ઓલે તારી ગર્લફ્રેન્ડ નથી આવી?
એટલે તું બધું સતું પડી ચાલે, પસાર રૂપિયા હાલે, તું હાલતો થાય.
હા હા, હું ગયો.
હા,
એટલે પણ હા ભાઈ,
એટલે હું છે
હા, આપડે ઓલા લઘરાભા શું કરે હે?
એટલે આ લઘરા ભાઈ એ ખાટલામાં હુતા લાંબા લવ જેવા થઈને તને કીધું જ ખરા તો.
એવું? એટલે પણ મને યાદ નહીં રહેતું.
હા, એ તો મને ખબર છે, તું ભૂલકણો થઈ ગયો હમણાંથી.
હા, પણ એક વાત કહું, આપડે ઓલા
હા, બોલ બોલ.
શું ઓલા
સીમા ભાભી ના આયા?
તો તું એટલું બધું કેમ વિચાર કરે છે? ભૂલી જાસ તું?
લે ઓ ભૂલી જાવ હું.
હું કેસ તું અને કયા સીમા ભાભી?
ઓલા સીમા ભાભી આપડા બોટાદ માં આવે તો મને કહેજે.
કયા
ઓલા પાકિસ્તાન વાળા?
કા કેમ તાર માસી ઘણી થાય છે?
ના ના, તાર માસી વાણી થાય ને એટલે કઉ છું.
હા, તો તાર શું કામ છે એનું?
મારે એમ કે પબજી શીખવી હે.
એટલે આ પબજી ને શીખવી જે કરતોય કરી ખાની હે.
કા ચમ?
કા એનું શું તાર કામ છે? એનું શું કામ છે?
એટલે આ એમાં એવું છે ને કે અહીંયા મેળ પડી જાય ને પાકિસ્તાનમાં માળો આ છે મેળ ન પડતો.
તારો ચઈ ને જો મેળ પડે તું હાજા હાલતો થા જા, હું જઉં હું.
એટલે પણ ઉભો તો રે,
પણ તારે શું કામ છે?
કામ છે.
બોલ બોલ જલ્દી કામ હોય બોલ ને.
હવે નોરતા આવે હે તે ટિકિટ બિકિટ રાખી.
હા, એ બધી લઈ લીધી, બધા ભાઈ ભાઈ હાટું ટિકિટો લઈ લીધી, કપડા લઈ લીધી, ખાલી નોરતા સારું થાય ને એટલે એમ બધા ધુમકો જ મારો રમવા હાટું.
હા વાત સાચી.
હા,
ત્યાં લઘરાભા શું કરે હે?
ઈ હું કરે તું લઘરાભા હું કરે? કહું છું ખાટલામાં હુતા છે ઘરે લાંબા લહ જેવા તો આ ત્રીજી વાર તે મને પૂછ્યું.
એવું ભૂલી જવાય મારા બેટું.
ભૂલકણા
રાતે હું જતો આવું.
એને ભૂલતો જવાનું.
એ ના, એ તો લાગી તો ભૂલાય નહીં ને.
હા ત્યાં જાતા જા.
હા એ હારું હાલ.
હા,
એટલે હા ભાઈ,
હું છે હવે?
એ એક મેન વાત તો રહી જ જાય.
શું તારી મેન વાત રહી છે? બોલ કયા ગાય હવે.
એ ઓલા લઘરાબા શું કરે હે?
હું એમ કરે લઘરાપા લઘરાપા કહું હું લાંબા લહ જેવા તું પૂતા હેનો બોલતો ને મારવા વેરી કરીશ તને હું.
એટલે મને નથી ખબર, પણ એમાં એવું હતું ને કે એકદર હું સાયકલ લઈને જાતો હતો તે લઘરાબાએ મારી ચેન ચડાઈ દીધી.
હા, સાયકલ ની
હા, એટલે ઘડીએ ઘડીએ પૂછવું પડે, મારે યાદ નહીં રહેતું. લ્યા
બીજું કઈ કામ નથી ને?
ના ના, બીજું કઈ કામ નથી.
હા તે જા જા તું કા કઈ ઉતાવળ રાખ.
હા તે વાંધો નહીં.
એટલે હું ક્યાં જાસ તારે?
તો ચિંતા જવું
આમ જવાનું છે? આમ થી આવ્યો ભૂલકણા, આમ જવાનું છે. ઈમ્પા હમણાં તારું પાછું ઘર આવશે, ઈમ્પા જાસ છે. ઉપેડ આમ જા ખંજો તો.
તે પણ હું શું કહું, ઓલા લઘરાબા શું કરે?
હું કેસ તું? એ લાઈટો તાર સંપલ લાઈટો
હાલે શું કરવું તારે?
માપ જોવું છે મારે. કયા માપ?
માપ જોવું હે?
હા હા, એ લઘરાભા ને આ રહ્યા જો, અહીંયા છે લઘરા, અહીંયા છે લઘરાભા, અહીંયા છે.
એટલે આઠ નંબર હે ભલા મણા.
ત્યારનો કહું લઘરાભા હુતા હે હુતા હે, સમજતો નથી. તે સંપલ ને વેતો થા મારી ડબલે.
એવું?
હા,
હા તે વાંધો નહીં, હાલ હું જવા દઉં.
હવે નો પૂછતો એક વાર.
હા ના પૂછો
એટલે હિંપા ચા હા કરું કહું છું, આમ જાને આમ હાલતો થાય
એટલે પણ ભૂલી જવાય હે.
ના કે બોલતો ને એક શબ્દ હાલતો થાય લીંપા.
એ હારું હાલ હું જી આવું, આમથી લાગી જ છે.
હા હા જા ને હમણાં બધું બખાડી નાખ્યું.
હારું. એ પણ હા ભાઈ, ઓલા લગરાબા ને
હું ઉભો રે તું, ચાર નો કોઈ તો લગરાપા લગરાપા હાલતો થાય લે.
એ ચકા, આ ડબલું લઈને તું જતો હતો તાર ડોહું?
હા, હોવા લાગી હતી એટલે જતો રહ્યો તો લઈ.
એ તારી લીધે મારા ડોલ લઈને ભાગવું પડ્યું તું.
હા, તો હું વિચાર કરતો હતો મારી ડબલું ચમ ભરેલું છે, તમે ભર્યું છે કા બાપા? પણ લાગી હતી એવી ના ઘા ઘા જવું પડ્યું.
હા, હું હાથ દાન જી આયો.
ના હોય બાપા, તમે ખાધે ખીચડી એવી બનાવી હતી ને,
પણ તાર ડોહી તો ગળે ખીચડી હતી, એનથી થોડું આવું થાય, એ તો હારી.
ભૂલી ગયા છો બાપા, તમે ખાંડની જગ્યાએ મીઠું નાખ્યું છે તો
પણ હારું લાગતું તું છે ખારા જેવું.
હે ને.
મને એમ કેવા સો ખાય એવા આવી છે એટલે ખારું લાગતું હોય.
મને એવું જ હતું, પેટમાં બહુ ગડબડ છે બાપા, કેવા જેવું.
હે, એક કામ કરીને હવે ભૂખ લાગી જાય હે, ઓલા દુકાને જઈને ઢોકળા લઈ આય જા.
હા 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 હા, ઢોકળા લેવા પણ જાવ પણ પણ પૈસા તો આપો.
હા રે હાલે.
હા, એ ઓ બાપા, ડબલું મેલ દઉં.
હા, અને તાર બાને કહેતો નહીં પાછો કે હું પૈસા ચા હંતાડું છું ઈ.
હમ, હા વાંધો નહીં, પણ મારા બાપ બા તો એમના પિયરમાં નથી.
હા, પણ ઈ આવે પછી ન કહેતો, નકર મારા ઢોકળા ઉપાડી નાખશે.
એ હારું, એ હા
ક્યાંય પૈસા હંતાડે હે.
હા, તે ઓલા હરખા ભા ને
એટલે આ તારો ડો ભૂલકડા હરખા ભા નહીં, શું તું હરખા ભા હરખા ભા બોલે.
પણ યાદ ન રહેતું, લઘરા ભા નહીં?
હા, ઈ લગરા ભા.
હા હા, લઘરા ભા છોકરો ભેગો થયો તો મને.
હા ને,
હા, મજા બહુ માર્યો મને.
એને ચમ માર્યો?
એટલે ભૂલકણો હું બાપા ઘડે ઘડે પૂછ્યું છે મેં.
આ તો મારે જ તે ને.
હા, એટલે માર્યો તો.
હારું, કોઈ બહુ કામ વાત ન કરી, કામ કર તું લેતા મને થોડીક આંકડે હું જતો આવું.
એ હા, હાલો
તારે ઈ બાજુ આવવાનું છે?
ના તમે જાઓ, હું આમ તો હું બોલતો બોલતો તો ભૂલી ના જાઉં.
એ આજા તો. હા હા, તું ભૂલતો નહીં.
એ હા, ઢોકળા કીધા.
એ ઢોકળા, એ ઢોકળા યાદ રાખજે, ઢોકળા ઢોકળા બોલજે.
એ હા, ઢોકળા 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 ઢોકળા. ખબર ઠેકા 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 આપો.
હબલ ઠેકા અહીંયા નો મળે.
અરે અહીંથી જ લેવાના હબલ ઠેકા, મારા બાપાએ કીધું અહીંથી જ મળશે હબલ ઠેકા.
શું કીધું? હબલ ઠેકા અહીંયા નો મળે.
અરે મારા બાપાએ કીધું અહીંથી જ મળશે ને અહીંથી જ લઈ જવાના હે.
અહીંયા મળે જ નહીં, હબલ ઠેકા નો મળે અહીંયા.
અહીંયા તો શું મળે?
અહીંયા
હા, હબલ ઠેકા કીધું છે.
હબલ ઠેકા નો કીધું કે કીધું તાર બાપાને તું પૂછતો જા બિદ્દા.
ના ના, મારા પૂછવા નથી જવાની જરૂર, મને કીધું છે મારા બાપાએ કે અહીં હબલ ઠેકા મળશે.
અહીંયા નો હબલ ઠેકા મળે.
એ મારી મારી ઢોકળા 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 કીધું, ઢોકળા જો.
હા, ઢોકળા મળે અહીંયા,
હા હા, ઢોકળા કીધા હતા. હાલો પૈસા ઢોકળા આપો.
ઢોકળા મળે અહીંયા.
ઢોકળા કીધા તા, ઢોકળા શું કીધું?
અરે હાલે.
હા, ઢોકળા કીધું તું. લાવો લાવો, હાલો તો હું જવા દઉં.
હા.
હા, ઢોકળા હો.
ચકા, હવે થોડોક પેટમાં વજન થયો.
હા, એવું
હા, એક કામ કર, આ થાળી ને મુકતા અને ઓલી પાડી ચમ ભામરે હે, એક કામ કર, તડકો લાગ્યો ને થોડીક ધમારતા જા હાર વાર.
મારવાની હે?
હા, ધમારવાની હે ને.
એ સારું, હાલો.
હાલ દઉં આટો મારતા વાડીમાં.
એ હા,
હા
એ શું કીધું મારા બાપાએ? હા, પાડીની દાઢી કર નાખ એવું કીધું. હા, લે દાઢી કરી નાખું. હા, એ સીધી ઉભી રે, દાઢી કરવાની દાઢી. લે પાણી પી, થોડુંક દાઢી કરીને લે લે લે. ઉભી રે, હમણાં મારા બાપા ખીજા છે. લે ઉભી રે ઉભી રે ઉભી રે. હા, દાઢી જ ન કરવા દેતી, પણ આ તો દાઢી કરવા દે. હા, સીધી ડાઈ ડાઈ થઈ જાય હો. લે થોડુંક રહ્યું છે, મૂછું સેટ કરી દઉં. રે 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 ઘડીક રે ને બાપા, રે લે લે. પણ આ તો મારા બેટી પણ ફૂંકરાય છે. હા, ઉભી રે ઉભી રે, થોડુંક રહ્યું હે, ફૂમકું રહ્યું હે, જીરીક જીરીક જીરીક. હા, લે લે, ડાઈ હે હો. હા હા, લે. ઓ ગુલુ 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 ગુલુ, લે ઉભી રહી જાઓ, જીરીક મૂછું હરખી કરી લો. રે રે રે, હા લે, ઉભી રે ઉભી રે. હમણાં મારા બાપા ખીએ છે, મારશે આપણે બે ને. ઘડીક ખમજો, થોડીક રહી છે. હા હા હા, લે પૂછું ડાસું કર, થોડુંક પૂછું પૂછું કર, આ મૂછું કર બટે. લે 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 લે. હા લે, થઈ ગઈ થઈ ગઈ, લે. હા, ડાઈ છે, થઈ જાઓ. હા, ડાઈ થઈ ગઈ, ડાઈ. હા હા, માન માન દાઢી કરવા દીધી એને તો. એ બાપા,
હા ચકા,
એ પાડીને દાઢી કરી નાખી.
લે તારા ડોહું એને દાઢી નથી કરવાની, આ તડકો છે ને એને ધમારવાનું કીધું તું, ધમારવાનું.
ધમારવાની હતી, મને એમ કે દાઢી કરવાની છે.
તો તું પણ ભૂલકણો ને ભૂલકણો રહ્યો હાવ.
હા, મજુ ભૂલી જવાય છે.
કે તું ઓલા લગરાભાની ખબર કાઢવા ગયો તો કે ઈ ભૂલીને પાછો આવતો રહ્યો?
અરે બાપા, એના છોકરાએ મને સંપલ ને સંપલ માર્યો.
પણ તું ભૂલી જતું હોય શું બધું.
હા, માજુ ભૂલી બહુ જવાય માથી.
હવે કામ કર, તું પાડી નવરાઈ નાખ ને તો હું લગરાભાની ખબર કાઢતો આવું.
હા હા હા, માજુ દાઢી કરી ને એટલે ધમારી તો પડે હો.
હા, તમારી તો પડે ને હવે.
હા, હાતે જાવ, પાછા મારી ગોડે ભૂલી ના જતા.
ઈ હાસુ હો.
હા.